નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત kamlesh modi મોરબીથી. દોસ્તો, આજે આપણે રાજેશ્વરીના સેવ મમરા ખાવા માટે પહોંચી ગયા છે અને બહુ જ વખણાય છે Surendranagar ની અંદર, બહુ જ વખણાતા સેવ મમરા. તો ચાલો દોસ્તો, આપણે સેવ મમરા ખાવા માટે પહોંચી ગયા છે. કાકા, પાછું એકવાર ટેસ્ટ કરાવવા.
બીજી કોઈ તમારી સ્પેશિયાલિટી?
ફરસાણ બધું મારે રનિંગ. પછી ડ્રાયફ્રૂટ ચેવડો આવે,
આ સેવ મમરા, સેવ મમરા બહુ વખણાય છે, તો આપણે ટેસ્ટ કરવા માટે પહોંચી ગયા છે અને ઘરે પણ લઈ જશું.
કેળાનું આવવાનું લૂઝ હશે, ટેસ્ટ કરાવી શકો.
સુપર, જોરદાર છે સેવ મમરા અને એ બહુ વખણાય છે, તો આપણે ઘરે પાર્સલ કરવા માટે લઈ જશું. બીજી આપણી સ્પેશિયાલિટીમાં,
સિંગદાણાનો ડ્રાયફ્રૂટ આવે, કેળાની ચિપ્સ આવે, મસાલા,
હે સાહેબ, બીજી આપણી સ્પેશિયાલિટીમાં
ડ્રાયફ્રૂટ સેવડો.
ડ્રાયફ્રૂટ ચેવડો. તમે જોઈ શકો છો, ડ્રાયફ્રૂટ દેખાતા હશે તમને.
આ તમે એક કિલો અને પાંચસો કર્યા ને, એક બીજું પાંચસો ગ્રામ બીજું આપો.
હા,
ડ્રાયફ્રૂટનો ટેસ્ટ
આ જુદા છે પાછા? ના, એ અઢીસો પેકિંગ, ખાલી પેકિંગ અલગ અલગ અલગ.
વધારે અહીંયા સેવ મમરા બહુ બેસ્ટ છે.
ચાલે.
એ તો આપણે મને સેવ મમરાના બે પેકેટ આપી દેજો ને.
એકમાં ત્રણ નાખું, એકમાં ત્રણ મૂકું ને.
આપણે આજે રાજેશ્વરી જે સ્વીટ માર્ટની અંદર મમરા, સેવ મમરા બહુ જ વખણાય છે.
હા,
આ કેટલા વર્ષથી આપણે ચાલુ છે કાકા?
આ સેવ વખણાવાના આજે તમારી જેમ કસ્ટમર જ આપણને ચોઈસ કરી કે ભાઈ અમને આવો ટેસ્ટ બનાવી દો, અને આપણા વતી એને જાહેરાત કરી.
બરોબર
એ આપણી પાસેથી લઈ ગયા શરૂઆત આજથી પચીસ વર્ષ પહેલાની વાત છે કે પચીસ વર્ષ પહેલા એ કસ્ટમરે આપણને એમ કીધું આવી આવી મારે સેવ મમરા બનાવી દો.
બરોબર, સો ટકા. હા હા, રિક્વાયરમેન્ટ છે, બરોબર છે,
એને પછી કીધું આટલો આટલો આવો ફેરફાર કરો. એ મુજબ એને પછી એના સર રિલેટિવ્સને બધાને ટેસ્ટ કરાવ્યા બધા.
બરોબર. પછી એ લોકો ટેસ્ટ કરતા ગયા ને કસ્ટમર વધતા ગયા.
પછી આપણે થોડુંક માર્કેટિંગ કર્યું કે બધે થોડી વેચવા ગયા અમદાવાદ ને ત્યાં બધે.
વાહ,
પણ એ વખતે શું હે તો બહુ તકલીફ પડતી હતી, કેમ કે ખ્યાલ ન હોય ને સેવ મમરા એમ કે જનરલી માણસોને પહેલા તો શું હોય કે ઘરે બનાવી એ જ વસ્તુ હોય.
ઘરે બનાવે. હા,
પછી ધીરે ધીરે જેમ બધાએ ટેસ્ટ કર્યો એ પછી
આ તો સેવ મમરા નોર્મલ કરતા અલગ છે, તો આમાં શું શું આવે? શું તળવાના આવે કે તરીને બનાવો છો તમે કે કેવી?
મસાલા જ આવે. હે હા, તળીને બનાવી છે.
કારણ કે આપણે જે ઓલા વઘારેલા મમરા ઘરે બનાવીએ ને એવી રીતના નથી આ.
વઘારેલા આપણે તળીને બનાવી છે, એટલે એને લીધે શું છે મસાલાનો અંદર ટેસ્ટ આખો જળવાઈ રહે એમ.
હા, એ જ કહું છું, ટેસ્ટ જળવાઈ રહે છે. નકર આપણે જે ઘરે મમરા બનાવીએ ને એ કંઈક અલગ હોય છે ને આ તમારા સ્પેશિયલ મને લાગ્યા.
હા, સ્પેશિયલ ઘરે શું હોય આપણે ખાલી વઘારી છીએ, થોડુંક કે તેલ હોય, આપણે તેલમાં તળવાના.
હા, થોડોક તેલ નાખીને આ તમે જે પાપડી તળી એવી રીતના તળીને આવી રીતના કરીને કરતા હોય.
હા, એવી રીતે તળવાના છે.
બહુ પાછો તેલ નથી આવતું, ખબર નથી પડતી કે માપે વેડે.
હા, એ ના માપે જ આવે.
અને કેટલા વાગે કેટલા વાગે ચાલુ હોય આપણું આ?
સવારે સાત વાગે ખુલે દુકાન, રાત્રે નવ વાગ્યા સુધી.
અને આમ સેવ મમરા ક્યાં લગી જાય તમારા?
આમ તો કસ્ટમર જ લઈ જાય, અમે ક્યાંય મોકલતા નથી, અમારું રિટેલ શોપ જ છે.
ઓકે, બાર વિદેશમાં પણ જતા હોય છે, મેં એવું સાંભળ્યું છે.
હા, ફોરેન, હા, ફોરેન બી લઈ જાય બધા કસ્ટમર. એમ તો ઘણાની ઓફર આવે, પણ આમાં શું લિમિટેડ પ્રોડક્શન, જાતે બનાવવાનું.
હા, તો જ સાચું બને.
અમારે શું છે, વસ્તુ બધી ચોખ્ખી બનાવવાની એ રીતે મમરા સાફ કરીને, ટૂંકમાં કોઈ ક્વોલિટીમાં કચાશ નહીં. અમે જૈન છીએ એટલે અમારે જો મારા સાહેબને ઓરાવાના હોય તો એ ઓરાવી શકાય.
બરોબર, તો તો કઈ હમ હમ સો ટકા.
બીજા નંબર લીંબુના ફૂલ કે એવું કંઈ વાપરતા નથી, એટલે નડે નહીં.
તો લસણ વાળું કે એવું કઈ તો તમે કઈ યુઝ જ નહીં કરતા, જૈન છો એટલે તો પ્યોર જૈન વાળી જ વસ્તુ.
ના, એવું કાંઈ જ નહીં. ના, પ્યોર વસ્તુ. હા, જૈન.
ખૂબ જ મજા આવી ગઈ મને તો વાત કરીને. આજે કસ્ટમર નતા, કસ્ટમર હતા તોય થોડું
અમે બીજા નંબર નેચરલ વસ્તુ જ વાપરવાની, નડે નહીં કસ્ટમરને. લીંબુના ફૂલ ને એવું કોઈ વાપરતા નથી વસ્તુ, અમે નેચરલ છે એમ.
સો નેચરલ વસ્તુ. સારું દોસ્તો, અહીંયા તો મને બહુ મજા આવી ગઈ અને તમે અહીંયા સેવ મમરા ખાવા આવવાનું ભૂલતા નહીં.
એમ.
ત્યાં લગીને આપણી kamlesh modi ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવી જ રીતના કંઈક નવા જ વિડીયો લઈને અમે આવશું. ત્યાં લગીન જોતા રહ્યો. જય માતાજી, જય મોગલ એન્ડ જય હિન્દ. દોસ્તો, આપણે સિકંદર સિંહની અંદર જવાના છે આજે અને સિકંદર સિંહ તમે જે જોઈ શકો છો એ એમની shop Sikandar Singh, branch of Sikandar Singh foods.
આ બધું કાચ ઉપર ન મૂકી દેવાય, વજન વાળું હે, તૂટી જાય કાચ. ભાઈ તમારી પાસેથી લઈ જાઓ, ધ્યાન રાખજો પછી. આ તમારું બહુ સારું એમ કે.
Surendranagar માં નામ છે સિકંદરનો સિંહ. સાદા વટાણા, મરી ભજીયા, મસાલા ભજીયા, ચણા જો, રતલામી સેવ, નાયલોન
બે કિલો બસો બસો એસી.
દાળિયા, સિંગ, મસાલા કાબુલી, મસાલા ફોલવા, આલુ સેવ, ફરાળી ચેવડો, મગ જવો, ચણા જો, રતલામી સેવ, નાયલોન ચેવડો, સાબુદાણા ખીચડી, દાળ મુઠ, મસાલા વટાણા, ગ્રીન વટાણા, મસાલા ભજીયા, મરી ભજીયા વગેરે વગેરે. હવે આપણે કાકા આપણે સ્પેશિયલ સિંગમાં તમારી કઈ છે?
અઢીસો.
હમ
આ મરીવાળી સિંગ છૂટી આવશે કે પેકિંગ જ આવશે?
બસો ગ્રામ.
આનાથી ઊંચી કે આ એક જ?
એક જ
એક મરીવાળી આપો અઢી બસો.
એક આ બે આપી દેજો મને.
ચણા, હિંગ છે, હિંગ જીરા
એકસો એકાવન.
અને એક મને એક હિંગ જીરા ચણા,
એક ફોતરા વગરની, એક તીખી.
હિંગ જીરા ચણા આપણે આ ઘર માટે લઈ જવાના છે.
આખો ગુલાબ એક.
એટલે ને ઓલી તીખી સિંગ છે કે સિંગ ભજીયા છે?
હા, તે બીજી
પોતે એમાં હિંગવાળી આવે છે, એ આપો તો હિંગવાળી. કેટલા વાગે કેટલા વાગે શોપ ચાલુ હોય ભાઈ આપણે?
સાંજે સાડા આઠસો.
સાંજે સાડા આઠ, સવારે વહેલા ખુલી જાય. અને આપણે આ કેટલા ટાઈમથી આ શોપ છે ભાઈ?
લગભગ ઘણો ટાઈમ,
તો એ સમથિંગ
ઓગણીસો ને ઓગણસિત્તેરથી લગભગ શરૂ.
બહુ જૂની શોપ છે અને સિકંદર તો નામ જ છે, તમને તો બધાને ખ્યાલ જ છે. બીજું તો અહીંયા ઘણું બધું છે. હવે આપણે શું લઈ જવું કે નક્કી નથી થતું. તમારે શું લઈ જવાનું રાજભાઈ? મેં આટલી વસ્તુ કઢાવી છે. તમારે એક સિંગ, રાજભાઈ એક સિંગ જ લેશે, બાકીનું તો હું. અને સેવ મમરા, હા, અને સેવ મમરામાં તીખા ઓલા જે નવા ઓલા મમરા એવા છે એ ખરા કે નહીં, કે આ રેગ્યુલર મમરા
સિંગ એક જ આપો. સેવમમરા Rajeshwari તીખા આવે, મીડિયમ તીખા બહુ નહીં.
તીખા જ આવે એમ? દોસ્તો, આપણે આવી જ રીતના કંઈક નવા જ વિડીયોની અંદર પણ મળશું. ત્યાં લગીને હવે સિકંદર સિંહની અંદર તમે ચોક્કસ ત્યાં પહોંચી જાજો અને અહીંયા ગમે ત્યારે Surendranagar આવવાનું થાય તો અહીંયા સિંગ લીધા વગર તમે જાતા નહીં, કારણ કે સિંગની અંદર આટલી બધી વેરાયટી સાહેબ તમને Surendranagar ની અંદર જ મળશે. ને આ તમને જે મોજ છે જૂનામાં જૂના છે, અહીંયા આવવાનું તમે ભૂલતા જ નહીં. સારું દોસ્તો, આપણે આવી જ રીતના કંઈક બીજા વિડીયોની પણ મળશું. ત્યાં લગીને અમારી kamlesh modi ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સિકંદર સિંહ ખાવા આવવાનું તો ભૂલતા નહીં. જય માતાજી એન્ડ જય મોગલ એન્ડ જય હિન્દ. હેમિદ વોરા, કમલેશભાઈ, Surendranagar ની વાનગીને ઇન્ટરનેશનલ લેવલ સુધી ફેમસ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અરે યાર, આ તો એક અમારું કામ છે ને અમારા તો યાર આખી વસ્તુ જે બધી જગ્યા આખા ગુજરાતની બધી વસ્તુ કવર કરવાની છે. તમે બધા સપોર્ટ કરજો. આપણે એટલે લગીને લઈ જવા છે આપણા ગુજરાતના વિડીયો કે લોકો જોતા રહી જાય, કારણ કે આપણી અંદર એટલી બધી ટેલેન્ટ પડ્યું છે સાહેબ. ગુજરાતની અંદર તો ખૂણે ખૂણાની અંદર એવા ટેલેન્ટો પડ્યા છે ને, તમને બધાને બતાવશું. બસ તમે ખાલી અમને સપોર્ટ કરતા રહ્યો, વિડીયો શેરિંગ કરતા રહ્યો, શેરિંગ વધારે કરજો. જેટલું શેરિંગ વધારે થશે એટલા લોકો વધારે આ જાણકારી મળી શકશે.
નિલેશ પરાડિયા, કમલેશભાઈ, હું તમારા બિગ ફેન છું. તમારા બધા વિડીયોમાં અમને ખૂબ જ જાણવા મળે છે, માટે તમારા વિડીયો ચાલુ રાખવા મારી વિનંતી છે. નિલેશભાઈ, અમે વિડીયો ચાલુ જ રાખવાના છે. અમે આખા ગુજરાતને ખૂંદી જ વળવાના છે, કારણ કે અમે કોઈ જાતની કાંઈ વસ્તુ બાકી રાખવાની નથી. ગુજરાતની અંદર જેટલી વસ્તુ મારાથી કવર થશે ને એટલી કરીશ, બાકી આખું ગુજરાત તો પોસિબલ નથી. પણ જેટલા વિડીયો બને ને એટલા બનાવવા છે ને તમે બસ આવી રીતના સપોર્ટ કરતા રહ્યો અને આવી રીતના અમારા વિડીયો જોતા રહ્યો એટલે અમને પણ બહુ મજા આવે. તમારી કોમેન્ટ વાંચીને તો યાર મારું શેર લોહી તો વધેલું જ છે ને, પણ ડબલ વધી જાય છે યાર. રિકિન પાટડિયા, કમલેશભાઈ, હું અત્યારે યુરોપમાં છું એન્ડ તમારા વિડીયો ડેલી અને બધા જ શેર કરું છું, બધાને શેર કરું. જેમ તમે કીધું કે આપણી ચેનલને વર્લ્ડમાં ફેમસ કરવી છે, તો અમારા અમારો પૂરેપૂરો સાથ ને સહકાર આપું છું. એન્ડ મને એન્ડ અમને જ્યારે ઇન્ડિયાની યાદ આવે ત્યારે તમારા વિડીયો વારે ઘડીએ જોઉં છું. તમે બહુ સરસ કામ કરો છો એન્ડ અમે સાથ સાથે છીએ તમારા. જય મોગલ એન્ડ જય હિન્દ. ખૂબ ખૂબ આભાર. તમે ત્યાં પણ બેઠા બેઠા ગુજરાતી વિડીયો જોવો છો, અમને પણ બહુ મજા આવે છે અને અમને પણ બહુ ગર્વ થાય છે કે તમે હજુ ગુજરાતી ભૂલ્યા નથી. અને સાહેબ, હવે તમને તમે અમને આટલો બધો સપોર્ટ કરો છો અને આવી રીતના જ અમને સપોર્ટ કરતા રહેજો આપણે, કારણ કે આપણી ચેનલને છે ને, મારી એકની ચેનલ નથી સાહેબ, આપણી આખા ગુજરાતની ચેનલ છે. આપણે ખાલી આપણી ગુજરાતની ચેનલને, આપણી ગુજરાતી વસ્તુને બધી એક વર્લ્ડ લેવલ લગીને પહોંચાડવી છે આ, કારણ કે એક મારી ચેનલ મારી પોતાની નથી સાહેબ, આપણી આખા ગુજરાતની ચેનલ છે. એટલે હજુ આપણી ચેનલ હજુ આનાથી વધારે ફેમસ થાય એવી મારી ઈચ્છા છે. અને આખા ગુજરાતની અંદર લોકો બધા તો જોવે, પણ આખા વિદેશના લોકો પણ જોવે કે સાહેબ આ ગુજરાતી ફૂડ આ લોકો કેવું કેવું અલગ અલગ વસ્તુ ખાય છે. બસ મારે એ જ કરવું છે. તમે આવો સપોર્ટ કરતા રહ્યો એટલે અમને બહુ જ મજા આવે છે. પ્રશાંત ગજ્જર, કમલેશભાઈ, આપના યુટ્યુબ વિડીયો બ્લોગરની શરૂઆતથી આજ સુધીની સફર વિશે ટોપ કોમેન્ટ પ્રકાશ પાડો તો નવા યુટ્યુબરને આપના દ્વારે પ્રેરણા મળશે. ક્યારે શરૂ કર્યું એ પણ જણાવશો. જય સ્વામિનારાયણ. પ્રશાંતભાઈ, અમે સાત તારીખના સાતમા મહિનાના બે હજાર ને અઢારની અંદર અમે શરૂઆત કરી હતી. એમ તો બહુ મારી ચેનલ બહુ જૂની છે, બે હજાર બારમાં સ્ટાર્ટ કરેલું છે. મેં કીર્તિદાન ગઢવીનો બહુ મોટો ફેન છું અને કીર્તિદાન ગઢવીના દરેક ભજનો મૂકતો હતો, પણ પછી હવે બધી ચેનલોની અંદર આવવા માંડ્યું એટલે મારા ત્યારે સાત હજાર સબસ્ક્રાઈબર હતા. પછી મને એવું થયું કે હવે મારે યુટ્યુબમાં આવવું પડશે, એટલે અમે શરૂઆત કરી. કોમેડીના વિડીયો પણ બનાવ્યા હતા, પણ લોકોને ન મજા આવી. પણ પછી એમ થયું કે મને ખાવાનો શોખ છે, તો ચાલો ને આપણે હવે ખાવાના વિડીયો બનાવીએ. તો એક બે વિડીયો બનાવ્યા, લોકોને બહુ મજા આવી. અમને કોઈ એમ બહુ ખ્યાલ નહોતો કે શું કરવું શું નહીં. અમારી સાત પેઢીની અંદર સાહેબ કોઈ આ વિડીયો બનાવ્યા નથી. હું એક જ એવો છું કે સાહેબ મેં આ વિડીયો બનાવ્યા છે અને મારા કોઈ ફ્રેન્ડ સર્કલમાં પણ કોઈ વિડીયો બનાવ્યા નથી સાહેબ. કોઈ જાતનું કોઈ નોલેજ નહીં. પણ સાહેબ કહે છે ને કે એક થોડુંક મગજ જ આપણે કામ કરવાનું છે. યુટ્યુબની અંદર, ગૂગલની અંદર તમે સર્ચ કરશો ને તમારે જે બનવું એ બની શકો છો. તમારે જે વસ્તુ કરવી હોય ને સાહેબ એ બધી જ વસ્તુ કરી શકો છો. કાંઈ ન આવડતું ને સાહેબ, યુટ્યુબમાં લખો ને કે આ કેવી રીતના કામ કરું તો સાહેબ તમને એ પણ શીખડાવશે. મને એડિટિંગ કરતા પણ નહોતું આવડતું સાહેબ, હું એડિટિંગ પણ યુટ્યુબની અંદર જોઈને જ શીખું છું. અને તમને બધાને નવા યુટ્યુબર્સ લોકોને ખાસ કહું છું કે તમારો કામ ધંધો બગાડીને ના જતા ક્યારે. હું મારો ક્યારે હજુ પણ કામ ધંધો બગાડીને હું જતો નથી. ક્યારેક જ આ મહિનાની અંદર કદાચ બે ત્રણ દિવસ કદાચ જવાનું થાય તો જાઉં છું, પણ બને ત્યાં લગીને પહેલાં કામ ધંધો કરવાનો, આપણે પહેલાં પગભર થવાનું, પછી જ આ યુટ્યુબ, કારણ કે યુટ્યુબ એક આપણે લોકોની જાણકારી માટે છે, આપણા કમાવા માટેની વસ્તુ નથી. અને નવા યુટ્યુબર્સ લોકોને તો ખાસ કહું છું કે પહેલાં તમારે કામ ધંધો ને પહેલાં ભણતા હોય તો પહેલાં ભણજો, અને જો તમને રવિવારે ટાઈમ મળે તો સાહેબ રવિવારે જ વિડીયો બનાવજો, કે રજાના દિવસે જ વિડીયો બનાવવાના, ત્યારે આપણે એડિટિંગ બેડિટિંગ કરી નાખવાનું, ભલે કદાચ એક દિવસ ઉજાગરો થાય એ જ ને સાહેબ, પણ બાકી કામ ધંધો બગાડીને સાહેબ આમાં યુટ્યુબમાં આવતા જ નહીં. અને આ પૈસા માટે તો બિલકુલ આવતા નહીં, કારણ કે આ પૈસા કમાવાનું સાધન નથી, લોકોને જાણકારી આપવાનું સાધન છે. અને સંજય રાવલના શબ્દ નથી, જે કરો એ બેસ્ટ કરો સાહેબ. તમે અત્યારે ગમે એટલું મહેનત કરશો ને સાહેબ, અને ત્યારે ચોક્કસ એક દિવસ તો ચોક્કસ ચોક્કસ સફળતા મળશે, મળશે ને મળશે જ સાહેબ. એક વખત તમે ખાલી મહેનત કરો અને વિડીયો ભલે જોવે કે ના જોવે, પણ કન્ટેન્ટ એવું બનાવો કે લોકોને જોવાનું મન થઈ જાય, અને તમે જેવા છો ને એવા જ રહેવાનું, કારણ કે દેશી છો તો દેશી જ દેખાડવાનું, આપણે જેવા છે ને એવા જ દેખાડવાનું, લોકોને એવું જ ગમશે, કારણ કે કુદરતે આપણે એને ગોડ ગિફ્ટ આપેલી હોય છે ને સાહેબ, એનાથી જ આપણે ઉજાગર હોય છે. એટલે ખાસ તમારી આ કોમેન્ટ હતી એટલે આટલું કીધું, નકર આટલું બધું ન બોલી શકું. સારું દોસ્તો, આપણે આવી જ રીતના કંઈક બીજા વિડીયો પણ મળશું. ત્યાં લગીને અમારી kamlesh modi ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. ત્યાં લગીન જય માતાજી એન્ડ જય મોગલ એન્ડ જય હિન્દ.